હે હું તો ચડી ચડી જો તારી વાટ રે વણઝારા, હે જીવડા ચડી ચડી જો તારી વાટ રે વણઝારા, યો વણઝારા, યો વણઝારા, યો વણઝારા, યો વણઝારા, ઓ વણઝારા, યો વણઝારા, ઓ વણઝારા, યો વણઝારા. જય હો. દુધે ભરેલી એક, દુધે ભરેલી એક તલાવડી રે વણઝારા, હો વણઝારા, જીઓ વણઝારા, એની મોતીડે મોતીડે એની મોતીડે બાંધી પાળ રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, હો વણઝારા, જીઓ વણઝારા, હો વણઝારા, જીઓ વણઝારા.
અમારે ચમન બાપાની યાદમાં અહીંયા જીનુ બાપાની યાદમાં અહીંયા ભજનમાં 500 રૂપિયો દાન મળે, ખૂબ ખૂબ ધન્યવાદ. એવા સ્વર્ગવાસી ચીનુ બાપાના આત્માને પરમાત્મા સદગુરુ મહારાજ સદગતને શાંતિ આપે. જય હો. પણ મારા કરમે કરમે હે મારા કરમે નીકળ્યું કઠીર રે વણજારા, મારા કરમે નીકળ્યું કઠીર રે વણજારા, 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 થોડી મત મુના રે વણજારા. હવે મૂકી મત જાવો પરદેશમાં વણજારા, મને છોડી ન જાવો પરદેશમાં વણજારા, યો વણજારા, યો.
વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા. જય હો. આબા. પણ અમારે હસુભાઈ બેંજામાં જે ટૂણું વગાડી, હા, અમારે ચીનુ બાપાની ત્રણેય બહેનો તરફથી અહીંયા પોતાની ભાઈની યાદમાં અહીંયા 301 રૂપિયો ભક્ત મંડળ દાન કરે છે. ખૂબ ધન્યવાદ. સ્વર્ગવાસી ચીનુ બાપાના આત્મા જે દેહમાં જે ઘાટમાં હોય ત્યાં પરમ સદગતિને શાંતિ મળે. પણ આ એક બેંજામાં એવી ટૂણ વાગી છે કે તેમના દીકરી દીકરા, તેમની વવારું, જે અંગત સગું હોય એને આ ઘા બહુ કાળમો લાગે અને પરમાત્મા એમને આ કાળવો ઘા સહન કરવાની સહન શક્તિ આપે. પણ શું કે ભજન? ઈશ્વર તે અમને અલગા કર્યા છે, આ જન્મ મારે વાલા જુદા રે કર્યા છે. તેમના ચીનુ બાપાના દીકરી દીકરા રડતા હૃદય શું કહેતા હોય? હે બાપા, એક ભગવાનને ઈશ્વરને ઠપકો આપે કેવો? ઈશ્વર તે અમને અળગા કર્યા છે, આ જન્મ મારે વાલા જુદા રે કર્યા છે. તારી પાસે મેં કુદરત ત્યાં કલમ માંગી, તારી પાસે મેં કુદરત ત્યાં કલમ માંગી, એની સજા જન્મ કરી. અમારા હૈયાનો હાર અમે હારી ગયા, એ મારા મારા હૈયાનો હાર અમે હારી ગયા. એમના વિના જિંદગી હવે શું જિંદગી રહી, એમના વિના જિંદગી હવે શું જિંદગી રહી. કારણ કે તમે જોજો, મકાન હોય એની માલિપા 3 કે 4 કે 5 મોભ નાખવામાં આવે, પણ એમાં સર મોભ તો એક જ હોય બાપ. અને એ સર મોભ ભાંગી જાય ને પછી એમાં રહેવાની મજા ન આવે. એમ જીવનની માલિપા બાપનો છાયો હટી જાય, મોભ ભાંગી જાય, પછી જીવતરમાં કાંઈ મીઠપ ન આવે. શું કે ભજન? પણ આ તો બાપ અમારે અશોકભાઈ હમણાં કીધું કે આજ ચીનુ બાપા ગયા, કાલે મારો પણ વારો છે. એમ કોઈ અમર પાટો તમે કે અમે લઈને આવ્યા નથી. 5 દી વહેલા કે મોડા બધાને આ માર્ગે જવાનું છે. પણ આ બધો સમય સમયનો ખેલ. શું કે ભજન? સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. તારી પાસે મેં તુજને કા કલમ માંગી, કલમ લખી, એ મારા હૈયાનો હાથ હારી ગયા, મારા હૈયાનો હાથ અમે હારી ગયા. એમના વિના જિંદગી હવે શું જિંદગી રહી, એમના વિના જિંદગી હવે શું જિંદગી રહી. અને તેમના દીકરા દીકરીઓ પોતાના બાપાને વિનંતી કરતા હોય કેવી, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે વાલા પાછા મળીશું, આવતે જન્મારે હવે પાછા મળીશું. છૂટી ગયો સાથ તમારો મેળા, છૂટી ગયો સાથ તમારો મેળા. ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું પાછા, ક્યારે મળીશું, આવતા જન્મારે વાલા પાછા મળીશું, જન્મ જન્મારે વાલા પછે મળી. પણ જો આ ભજનમાં, આ શબ્દોમાં પોતાના દાદાના, પોતાના ભાઈના, પોતાના બાપના યાદમાં અહીંયા ભક્ત મંડળને ભજનને માન આપી અહીંયા 301 રૂપિયા બીજો પણ અહીંયા ભક્ત મંડળને દાન કરે. ખૂબ ધન્યવાદ. અમારે તીનુ બાપાનો આત્મા જે દેહમાં, જે ઘાટમાં હોય ત્યાં એ આત્માને પરમાત્મા સદગુરુ સદગુરુને શાંતિ અર્પે. સોનું જાણીને તારા સંગ કર્યો રે વણજારા, હો વણજારા, જીઓ વણજારા વાલો. પણ મારા કર્મે કર્મે મારા કર્મે નીકળ્યું કથીર ને વણજારા, જીઓ વણજારા બાલ, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણ. કાજી મમદ સાની એ વિનતી રે વણજારા, હો વણજારા, હો વણજારા વાલો. મારી બેડલી નાવડી, બેડલી નાવડી, મારી બેડલી ઉતારો હમે પાર રે વણજારા, જીઓ વણજારા બાલ, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. જય હો, જય હો.
પણ ભજન શું કે ભજન આગળ? કોઈ શેર કે સવા શેર કદી ના થાજો, થાવ તો બસ એક પાસે થાજો. કોઈ શેર કે સવા શેર કદી ના થાજો, થાવ તો બસ એક પાસે થાજો. જગ્યા રાખી બનજો સવાયા, જગ્યા રાખી બનજો સવાયા, બધું જાણવા છતાં વાત નથી માયા. અરે બધું જાણવા છતાં વાત નથી માયા. અરે માયા રે માયા રે માયા રે માયા, માયા રે માયા ભાઈ માયા રે માયા. બધું જાણવા છતાં વાત નથી માયા. અજબ યા જગત છે ઊંડાએ ન પાયા, અરે અજબ યા જગત છે ઊંડાએ ન પાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા. અરે બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
મરણ માંડવે ગણે સ્થાન કોઈ, માંડવડામાં હે રામ કહેતું નથી કોઈ. મરણ માંડવે ગણે સ્થાન કોઈ, માંડવડામાં હે રામ કહેતું નથી કોઈ. એક તો સમય છે, ઓ એક તો સમય છે, બીજી બધી માયા. એક તો સમય છે, બીજી બધી માયા. બધું જાણવા છતાં લોક નથી માયા. પણ તમારી પાસે ધન દોલત રૂપિયો પૈસો હોય તો પોતાના ભાઈ બાંધુ તો ઠીક, પણ સગું વાળું હોય ને દોડીને આવે કે ભાઈ કેમ ફલાણા ભાઈ મજામાં? ક્યારે? કે તમારી પાસે પૈસો હોય, લક્ષ્મી હોય ત્યારે. પણ પડતા દિવસો હોય ને ત્યારે શું કે ભજન? સમય આવે સુખનો તો જગત હાથ જોડે, અંધારામાં પડછાયા પણ સાથ છોડે. તમારી પાસે પૈસો હોય તો સગુવાલું પણ દોડીને આવે, પોતાના ભાઈ કુટુંબ પણ દોડીને આવે. પણ જ્યારે કઈ પાસે ન હોય તો તમને બેઠાય કોઈ ન બોલાવે. માટે ભજનમાં કીધું છે, સમય આવે સુખનો તો જગત હાથ જોડે, અંધારામાં પડછાયા પણ સાથ છોડે. એક તો સમય છે, બીજી બધી માયા. એક તો સમય છે, બીજી બધી માયા. બધું જાણવા છતાં લોક નથી માયા. અરે બધું જાણવા છતાં લોક નથી માયા. આ બાજુ ચીનુ બાપાની યાદમાં ભાઈ તરફથી, કેયુરભાઈ તરફથી બીજા પણ 101 રૂપિયા અહીંયા ભક્ત મંડળ દાન કરે ભજનમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. ચીનુ બાપાના આત્માને પરમાત્મા સદગુરુ મહારાજ સદગતને શાંતિ આપે. પણ અહીંયા આ આત્માને, આ જીવને સંતોએ રોકવાની વાત કરી છે. શું કીધું ભજનમાં?
અને મારા હંસા રાજા, મારા રાજા, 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 એ તમે રહી જાઓ, એ આજુ કેવી રાત. એ હવે મત છોડો, એ અમને એકલા રે. અને હંસા રાજા, મારા રાજા, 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 આત્મને કહું હે મારા દલડા કેરી વાત, હે યમમાત છોડો, હે યમને એકલા રે. અને મારા હંસા રાજા, હે મારા રાજા, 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 એ એવા એક રે બાજુના, એ આપણે હજાર મારે, એવા અમે રે ચંપુ તમે કે એ મારીડો હતો રે, એ અમારી હાલો ગયો રે. અને મારા બાગરે પડ્યા એ સુનસાન રે. એ યમમત છોડો, હે યમને એકલા. અને હંસા રાજા, મારા રાજા, રાજા, તમે રહી જાઓ હે જાદુ કેરી રાત, હે જગમગ છોડો, હે અમને એકલા. અને મારા હંસા રાજા, એ મારા રાજા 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 રાજા, એવા એક રે પલંગે આપના મોઢના રે, એવા અમે રે પલંગ તમે સેજ રે, એ પોઢણ હારો હતો ઈ હાલો ગયો રે. અને મારા પોઢણિયા પડ્યા એ સુનસાન રે, જગમગ છોડો એ અમને એકલા રે. અને મારા હંસા રાજા, મારા રાજા રાજા રાજા, એવા એક રે ચોપાટે એ આપણ ખેલતા રે, એવા અમે રે ચોપાટે તમે દાવ રે, એ ખેલણ હારો હતો ઈ હાલો ગયો. એ મારી ચોપાટું પડી એ સુનસાન રે, એ જગમગ છોડો એ અમને એકલા રે. અને હંસા રાજા, મારા રાજા રાજા, તમે રહી જાઓ હે આજુ કેરી રાત, એ હવે મત છોડો હે અમને એકલા.
એવા દાસ આ એ તારી દાસ એ પછતાય રે, એ અવગત છોડો એ અમને એ મને એ અમને. પણ અમારે કિરણભાઈની ફરમાઈશ છે અત્યારે, કારણ કે આપણે જે આ માણસ.